નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પાલ વિસ્તારમાં ગૌરવ પથ રોડ ખાતે યશ્વી નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા બે દિવસથી ઝેરીલા સાપ નીકળતા હોવાના કોલ ફાયર વિભાગને મળ્યા હોવાનું જાણવા મળ્યું છે. સુરતના પાલ વિસ્તારમાં યશ્વી નવરાત્રી ખાતે મુખ્ય મહેમાન તરીકે પોલીસ કમિશનર આવ્યા હતા. અંદાજે દસ હજાર જેટલા ખેલૈયાઓ ગરબે રમી રહ્યા હતા. આ દરમિયાન જ મુખ્ય સ્ટેજની નીચે સાપ દેખાયો હતો. કોમન ક્રેટ અત્યંત ઝેરી સાપની એક ભારતીય પ્રજાતિ છે. આ સાપ ભારતીય સાપમાંથી એક અત્યંત ઝેરી સાપ છે. સ્ટેજ નીચે સાપને જોતા જ વાત ઝડપથી પ્રસરી ગઈ હતી. તાત્કાલિક ફાયર વિભાગની ટીમ દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. જો કે ફાયર વિભાગની ટીમના જવાનો સાપ પકડવા માટે નિષ્ણાંત હોતા નથી. આવા ઝેરીલા સાપ જો તેમને કરડી જાય તો તેમનું મોત થાય તેમ હોય છે. આટલા મોટા ડોમની અંદર જો દોડધામ થાય તો કેવી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે કોમન ક્રેટ એટલો ઝેરી છે કે તેના ડંખ માર્યાના માત્ર ગણતરીના કલાકોમાં જ વ્યક્તિનું મોત થઈ જાય છે. પાણી પણ માંગતો નથી. આ સાપની એક એવી પ્રજાતિ કોબરા કરતા પાંચ ગણી વધારે ઝેરી છે. તેને સાયલન્ટ કિલર પણ કહેવામાં આવે છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.